સુરતના વાતાવરણમાં રવિવારે સવારે પલટો આવ્યો હતો. કાળા ડિબાંગ વાદળો અને ભારે પવનને લઈને ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા હતા. તો બીજી તરફ ડભોલીમાં ભારે પવનને કારણે ઝાડ પણ પડી ગયું હતું. સુરતમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત ગરમીનો પારો ચડી રહ્યો છે, જેના કારણે સુરતી લાલાઓ અસહ્ય ઉકળાટનો અનુભવ કરી રહ્યા હતા. ભારે બફારો થતો હોવાને કારણે જનજીવન પર તેની અસર સ્પષ્ટ દેખાઈ રહી હતી. ખાસ કરીને બપોરના સમય સુરતીઓ માટે ખૂબ જ અસહ્ય હતો, જેમાં આજરોજ વહેલી સવારથી જ રવિવારે વાતાવરણમાં પલટો આવ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળોથી ભરાયેલું જોવા મળી રહ્યું છે, તો ઠંડો પવન ફૂંકાતા લોકોને ગરમીથી રાહત પણ મળી છે. હવામાન વિભાગે જે મુજબ આગાહી કરી હતી તે મુજબનું રાજ્યમાં વાતાવરણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી surat શહેરના આકાશમાં કાળા ડિબાંગ વાદળો દેખાવાના શરૂ થયા હતા. વાતાવરણમાં આવેલા અચાનક ફેરફારથી ઉકળાટ ઓછો હતો અને ગરમીથી કેટલેક અંશે હાશકારો પણ અનુભવ્યો હતો. ગરમીનો પારો પણ નીચે આવતા લોકોએ બફારાથી થોડી રાહત અનુભવી છે. શહેરમાં અલગ અલગ વિસ્તારોની અંદર ધૂળની ડમરીઓ ઉડતી દેખાઈ હતી. પવનનો વેગ પણ ખૂબ જ પ્રમાણમાં જોવા મળ્યો હતો. આ પવનને કારણે રસ્તા ઉપર સતત વંટોળ જેવી સ્થિતિ ઊભી થઈ હતી. ધૂળની ડમરીઓને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જે પ્રકારે વાતાવરણમાં પલટો આવ્યો છે તે જોતા સાંજ સુધીમાં વરસાદ પડે તો પણ નવાઈ નહીં. અસહ્ય ઉકળાટથી ત્રસ્ત સુરતીઓ પણ ઈચ્છી રહ્યા છે કે થોડો વરસાદ થાય તો વાતાવરણમાં ઠંડક પ્રસરે અને થોડી રાહત પણ થાય. તો બીજી તરફ ડભોલી રોડ બાલાજીનગરમાં વૃક્ષ ધરાશાય થયો હતો. વૃક્ષ તૂટી પડતા ટોરેન્ટ પાવરની પેટીને નુકસાન થયું હતું. તો ડભોલી ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી જઈ વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.